નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આપ સર્વ ખેડૂત મિત્રોનું વિડીયોના માધ્યમથી સ્વાગત કરું છું. અત્યારે આપણે જે પ્રમાણે છાણિયા ખાતરનો ઢગલો જોવા મળી રહ્યો છે, તો આ રીતે છાણિયા ખાતરનો ઢગલો કરી અને એની અંદર ડીકમ્પોઝર નામના બેક્ટેરિયાનો જો ઉપયોગ કરવામાં આવે તો ડીકમ્પોઝર જે આપણે આની અંદર આપીએ તો આ જે છાણિયું ખાતર છે એકદમ માટી જેવું ઝીણું અને કમ્પોસ્ટ થઈ જાય છે, જે સારી રીતે કોહવાટ થઈ જાય છે. અને એ કોહવાટ થયા પછીનું જે પણ ખાતર છે એ જમીનની અંદર આપવાથી જમીનની અંદર 18 પ્રકારના પોષક તત્વો છાણિયા ખાતરમાંથી મળે છે. આપણે જે ખાતર આપતા હોઈએ છીએ રાસાયણિક ખાતર, એના કરતાં આપણે જોઈએ છે કે ભાઈ આની અંદર આપણને 18 તત્વો જે મળી રહ્યા છે કે જેની અંદર nitrogen, phosphorus, potash, zinc, boron, જે આપણા પોષક તત્વો છે, સૂક્ષ્મ પોષક તત્વો છે, આ બધા જ તત્વો છાણિયા ખાતરને કમ્પોસ્ટ કરવાથી આપણને મળતા હોય છે. તો તમે આની અંદર ડીકમ્પોઝર નામના બેક્ટેરિયાનો તમે ઉપયોગ કરી શકો છો, જેના લીધે તમે આ છાણિયા ખાતરને સારી રીતે કોહવાટ કરી અને એક સારું સેન્દ્રિય ખાતર તમે બનાવી શકો છો અને તમે એક સારું ખેતીની અંદર પણ એક સારું ઉત્પાદન લઈ શકો છો. તો સેન્દ્રિય ખાતર એટલે કમ્પોસ્ટ ખાતર જે આપણે બનાવીએ છીએ છાણિયા ખાતરનું, તો આ કમ્પોસ્ટ ખાતરના આપણે જો એક ફાયદા ગણી લઈએ તો જમીનની પીએચ પણ સુધારે છે, જમીનની અંદર કાર્બનનું પ્રમાણ પણ વધારે છે, જમીનની અંદર આ ખાતરની અંદર જે પણ નિંદામણનાશકના બિયારણ હોય તો એ બિયારણનું પણ કંટ્રોલ કરે છે, બરાબર, અને ખૂબ સરસ પરિણામ આપણને મળતા હોય છે. તો આ રીતે તમે પણ તમારા છાણિયા ખાતરના ઢગલાને ડીકમ્પોઝર નામના બેક્ટેરિયાથી, બરાબર, કે જેવું કે આઈપીએલ કંપનીનું ડીકમ્પોઝર આવે છે એવા બેક્ટેરિયાથી તમે આની અંદર તમે આપી અને તમે એક સારું કમ્પોસ્ટ ખાતર બનાવી શકો છો. જય હિન્દ, જય ભારત.